મહેસાણાના યુવા પાવર લિફ્ટર્સે એશિયન પાવરલિફ્ટિંગ ચેમ્પિયનશિપ બે હજાર પચીસમાં ગોલ્ડ મેડલ જીતી દેશનું ગૌરવ વધાર્યું. નેપાળના કાઠમંડુમાં યોજાયેલી એશિયન પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપ બે હજાર પચીસમાં મહેસાણાના દેવાસ જીમના છ યુવા ખેલાડીઓએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને ગોલ્ડ મેડલ જીતી ભારત દેશનું નામ ગૌરવ કર્યું. આ સ્પર્ધામાં ભારત, નેપાળ, પાકિસ્તાન, શ્રીલંકા અને ઓસ્ટ્રેલિયાના ખેલાડીઓએ ભાગ લીધો હતો. કોચ દિવ્ય પટેલ અને પ્રવીણ સરના માર્ગદર્શન હેઠળ તૈયાર થયેલા આ યુવાનોએ પોતાની તાકાત અને સમર્પણથી દેશનું ગૌરવ વધાર્યું. જેમાં Nancy Patel youth category, Ved Suthar sub junior category, Jayesh Suthar sub junior category, Manav Patel junior category, Divya Patel junior category, Piyush Vaghela senior category. આ યુવાનોએ ગોલ્ડ મેડલ જીતીને મહેસાણા જિલ્લાનું અને ભારત દેશનું નામ ગૌરવ કર્યું. યુવાનોના વાલીએ તેની મહેનત અને કોચ દિવ્ય પટેલનું માર્ગદર્શન આ સિદ્ધિનું કારણ છે. અમે તેના પર ખૂબ ગર્વ અનુભવીએ છીએ તેમ જણાવ્યું હતું. કોચ દિવ્યાંગ પુજારાએ જણાવ્યું હતું કે આ યુવાનોની સફળતા દેવાસ જીમની સઘન તાલીમ અને ટીમવર્કનું પરિણામ છે. પ્રવીણ સર આ બાળકોની મહેનત અને વાલીઓના સમર્થનથી ખૂબ ખુશ છીએ. આ ગોલ્ડ મેડલ ભારતની યુવા શક્તિનું પ્રતિબિંબ છે. કોચ પ્રવીણભાઈએ જણાવ્યું હતું કે આ ખેલાડીઓએ દેશનું નામ ઉજ્જવળ કર્યું છે. તેમની ટેકનિક, શિસ્ત અને જુસ્સો અનુકરણીય છે. દેવાસ જીમ આવા ખેલાડીઓને તૈયાર કરવા માટે સતત પ્રયત્નશીલ રહેશે. આ છ યુવા પાવર લિફ્ટર્સની સફળતા મહેસાણા જિલ્લા, ગુજરાત અને ભારત માટે ગૌરવની વાત છે. દેવાસ જીમની તાલીમ અને વાલીઓના સમર્થનથી આ ખેલાડીઓએ આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતનું નામ રોશન કર્યું. આ સિદ્ધિ યુવાનોને રમતગમતમાં કારકિર્દી બનાવવા અને દેશનું ગૌરવ વધારવા માટે પ્રેરણા આપે છે. Bureau chief, M G live news, Chetan Patel, Mehsana.
આપનું નામ અને જે ચેમ્પિયનમાં નંબર આવ્યો છે એ બાબતે શું કહેશો?
મારું નામ પિયુષ વાઘેલા છે. વર્લ્ડ એશિયન ચેમ્પિયનશિપ નેપાળમાં આયોજિત થયું હતું, તે- ત્યારે અમે લોકો અહીંયાથી પાંચેક પ્લેયર ગયા હતા. ત્યાં દરેકે ત્યાં ગોલ્ડ મેડલ મેડલ મેળવ્યો છે, તો એ વાતનું વાતનું વધારે મતલબ બહુ જ આનંદ છે અમને અને એ બધું હું ક્રેડિટ અહીંયા દેવાસીને આપવા માંગીશ, કેમ કે એમના વગર કંઈ પોસિબલ જ નહોતું. જે દિવ્યાંગ સર છે, એમને અમને પ્રોત્સાહિત કર્યા કે તમે ત્યાં જાઓ, સ્ટ્રેન્થ જોઈને અમને પ્રોત્સાહિત કર્યા, તમે ત્યાં જાઓ ને કમ્પ્લીટ કરો. હવે એના પછી બધાએ ગોલ્ડ મેડલ મેળવ્યો છે, તો બહુ આનંદ છે.
આપનું નામ અને જે તમે ગામનું નામ અને જે પાવર લિફ્ટિંગમાં તમારો નંબર આવ્યો છે એ બાબતે આપ શું કહેશો?
મારું નામ સુથાર જયેશ છે. હું હાલ ગણપત યુનિવર્સિટીમાં અભ્યાસ કરું છું, જેમાં કોમ્પ્યુટર એન્જિનિયરિંગ ફિલ્ડમાં હું ભણું છું અને નેપાળમાં નેપાળમાં અમારું કાઠમાંડુમાં અમારું કોમ્પિટિશન હતું પાવર લિફ્ટિંગમાં, જેમાં મેં ફિફ્ટી થ્રી કેજીની કેટેગરીમાં seventy five kg weight lift કરીને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યું છે. હું મારા માતા પિતાનો આભાર માનું છું. દિવ્ય સર, મારા કોચ દિવ્ય દિવ્યાંગ સર અને દેવાજીનો હું આભાર માનું છું.
ત્યાં કયા કયા દેશોમાંથી રમવા રમવા માટે આવેલા હતા?
ત્યાં ઇન્ડિયા, ઓસ્ટ્રેલિયા, નેપાળ, પાકિસ્તાન એટલા દેશોમાંથી આવેલા.
આપનું નામ અને તમારું ગામ અને કઈ સ્કૂલમાં ભણો છો અને જે મેડલ જીત્યા એ બાબતે શું કહેશો આપ?
મારું નામ પટેલ એમસી કમલેશભાઈ છે અને હું અ, ધોરણ અગિયારમાં અભ્યાસ કરું છું. મારું રહેવાનું મહેસાણા ખાતે જ છે. મારી સ્કૂલ ઐઠોર એમ એચ ગજાનંદ હાઈસ્કૂલમાં અભ્યાસ કરી રહી છું અને અત્યારે એશિયન પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં મને gold medal and silver medal પ્રાપ્ત થયો, એ માટે અમારું જીમ દેવાસ જીમ, મારા કોચ પ્રવીણ સર અને દિવ્ય દિવ્યાંગ સરને ખૂબ ખૂબ અભિનંદન, જે એમને મને ટ્રેન કરાવી, એના આટલે ઉપર સુધી મને પહોંચવામાં બહુ સપોર્ટ કર્યો છે, તે માટે તેમનું ખૂબ ખૂબ અભિનંદન.
આપનું નામ?
મારું નામ પટેલ માનવ જગદીશભાઈ છે.
કયા ગામના વતની આપ?
હું ટુંડાઈનો વતની છું.
અને ભણવાનું ક્યાં?
અ, ગણપત બીએસસી એગ્રીકલ્ચરમાં હું ભણું છું.
આજે જે ગોલ્ડ મેડલ જીતીને આવ્યા છે એ બાબતે શું કહેશો આપ?
એ બાબતે એમ કહીશું કે અ, હું અહીંયા ખાલી એમના સાદું વર્કઆઉટ કર્યું હતું, પણ દિવ્ય સર, દિવ્યાંગ સર અને પ્રવીણ સરના કારણે એમને મારી સ્ટ્રેન્થ જોઈ, તેથી કરી મને નેપાળ રમવા લઈ ગયા પાવર લિફ્ટિંગ માટે. ત્યાં હું એટી ફાઈવ કેટેગરીમાં રમ્યો. ત્યાં મેં વેટ વન નાઇન્ટી થ્રી ઉપાડ્યું, તેથી મને ગોલ્ડ મેડલ ત્યાં મળ્યો. ના, દિવ્ય સર, દિવ્યાંગ સર, બધાનો મને ફૂલ સપોર્ટ મળ્યો હતો.
આપનું નામ?
દિવ્ય પટેલ.
આજે જે
એઝ અ કોચ તરીકે વેદ સુથાર, જયેશ સુથાર, માનવ પટેલ અને પિયુષ વાઘેલાને હું રમવા લઈ ગયો હતો. એમને અમારું અને દેવાસ જીમનું નામ ઘણું ખૂબ રોશન કર્યું છે, એ બદલ અમને ખૂબ અભિનંદન છે તથા એમને હું શુભેચ્છા પાઠવું છું.
અને ભારત દેશને જે ગોલ્ડ મેડલ તરીકે બાળકો જે જીતીને આવે છે એ બાબતે ઇન્ડિયાને શું લાગે?
એ આપણા માટે, ઇન્ડિયા માટે તથા આપણા મહેસાણા માટે ગૌરવની વાત કહેવાય.
આપનું નામ અને જે ગોલ્ડ મેડલ જીતીને આવ્યા છે એ બાબતે શું કહેશો આપ?
અ, મારું નામ સુથાર વેદ મનીષ કુમાર છે. હું મહેસાણામાં રહેવા વાળો છું અને અ, હું ગણપત યુનિવર્સિટીમાં બીએસ પટેલ કોલેજની અંદર કમ્પ્યુટર એન્જિનિયરિંગમાં પાંચમા સેમેસ્ટરમાં અભ્યાસ કરું છું. હું દેવાસ જીમમાં જીમની અંદર જ્યારે સ્ટાર્ટિંગમાં આવ્યો હતો ત્યારે દિવ્ય સર, દિવ્યાંગ સર અને પ્રવીણ સર, એમના દ્વારા મને પાવર લિફ્ટિંગ ગેમ શું છે, તેની અંદર કઈ રીતે પાર્ટિસિપેટ કરાય, તેની અંદર પાર્ટિસિપેટ કરવાથી મને લાઈફની અંદર મારા કયા બેનિફિટ્સ મળે છે, યુનિવર્સિટીમાં મને કઈ રીતે સિદ્ધાંત પ્રાપ્ત થાય છે, તે બધી મને માહિતી આપવામાં આવી. ત્યારબાદ મેં ફર્સ્ટ ટાઈમ આગ્રાની અંદર નેશનલની અંદર પાર્ટિસિપેટ કર્યો હતો અને ત્યાં આગળ એ લોકોને મદદથી મને ખબર પડી કે પાવર લિફ્ટિંગ ગેમ શું છે અને ત્યાં આગળ મેં પાર્ટિસિપેટ કરીને ત્યાં આગળ ગોલ્ડ મેળવ્યું હતું. પછી ત્યારબાદ મહેસાણાની અંદર જ્યારે નેશનલ ટુર્નામેન્ટ યોજાઈ હતી ત્યાં અ, તે વખતે મેં એમના માર્ગદર્શન હેઠળ ત્યાં એમાં પાર્ટિસિપેટ કર્યો હતો અને ત્યાં પણ મેં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યું હતું. ત્યારબાદ મારું સિલેક્શન એશિયન પાવરલિફ્ટિંગ કોમ્પિટિશન નેપાળની અંદર થયું હતું બાય પીએસઓ. પીએસઓ એક પાવરલિફ્ટિંગ સ્પોર્ટ ઓર્ગેનાઇઝેશન એક સંસ્થા છે, જેની અંદર તેમના પ્લેયરો હોય છે અને તે પ્લેયરોને આગળ કઈ રીતે વધવું અને પાવરલિફ્ટિંગ સ્પોર્ટની અંદર કઈ રીતે કામ કરવું તે તેમને સિદ્ધાંત અને અ, શીખવે છે. ત્યારબાદ અમે નેપાળ ગયા હતા. નેપાળની અંદર વર્લ્ડ પાવરલિફ્ટિંગ ચેમ્પિયનશિપ ટુર્નામેન્ટ હતી. ત્યાં આગળ ઘણા બધા દેશો આવ્યા હતા.
અ, જેમ કે ઓસ્ટ્રેલિયા છે, શ્રીલંકા છે, નેપાળ છે, પછી ઇન્ડિયા છે અને પાકિસ્તાન છે. ત્યાં આગળ ઘણા બધા કોમ્પિટિશન હતા, પણ અમારી મહેનત અને અમારા સરના સાથ સહકારથી અને એમની મહેનત દ્વારા અમે ત્યાં આગળ મારી અને હું વેદ સુથાર અને મારી ટીમ અને મારા સર બધાને ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયું છે. આ ગેમ એક એવી ગેમ છે જેની અંદર તમને ઇન્જરી થવાના ઘણા બધા ચાન્સ છે અને એની અંદર પણ આપણા ઘરવાળા અને અમારા ઘરના જે સભ્યો છે તેમને ઘણી અને મારા માતા પિતા, મારા પિતાનું નામ સુથાર મનીષકુમાર કાંતિલાલ સુથાર છે અને મારી અ, માતાનું નામ પારુબેન સુથાર છે. તેઓએ મને આ ગેમની અંદર સપોર્ટ કર્યો છે. પણ એના એક એક વખત એવો ટાઈમ આવી ગયો હતો કે એ લોકોએ મને ના પાડી હતી કે તું આ ગેમ છોડી દે, કારણ કે આ ગેમ તારા માટે બહુ રિસ્કી છે, કારણ કે આની અંદર ઘણી બધી ઇન્જરી થવાના ચાન્સીસ વધારે છે. પણ તો બી મારા સર અને મારા જીમના સપોર્ટથી હું આ ગેમની અંદર આગળ આજે એશિયા લેવલમાં એશિયન ચેમ્પિયન અને ઇન્ડિયન પાવરલિફ્ટિંગ કહેવાના લાયક બન્યો છું અને મારા માતા પિતાને આ વાત ઉપર ખૂબ જ ગર્વ છે મારા ઉપર.
આપનું નામ અને તમારી દીકરી જે આ મેડલ લાવી છે એ બાબતે શું કહેશો આપ?
મારું નામ પટેલ કમલેશભાઈ અમૃતભાઈ ગે- છે, જે હાલ હું ઐઠોરનો વતની છું અને મારી દીકરી છે લેન્સી કમલેશભાઈ પટેલ, જે Asian Asian championship power lifting ચેમ્પિયનશિપમાં gold medal અને સિલ્વર મેડલ જીતીને આવેલી છે, જેમાં દેવાસ જીમ મહેસાણા ખાતે, જેના ઓનર દિવ્યાંગ સર અને કોચ પ્રવીણ સરનો ખૂબ ખૂબ ધન્યવાદ કે જે બે મહિનાથી પ્રેક્ટિસ કરતી હતી અને જે એશિયન ગોલ્ડ મેડલમાં ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલમાં સફળતા મેળવી છે.
દીકરી તરીકે તમારી બેબી જે ગોલ્ડ મેડલ જીતી છે એ બાબતે દીકરી પ્રત્યે તમને શું લાગે છે?
મારી દીકરી પ્રત્યે એક મારી દીકરીને મેં અહીંયા જીમમાં મૂકેલી હતી કે મીન્સ કે અત્યારે બીસીએ લેવલ ક્રિકેટ રમે છે અને મેં જે જીમ તરફથી મને ખૂબ ખૂબ અભિનંદન થાય છે કે જે મેં મારી દીકરીમાં કાબેલિયત સમજી અને પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં પાર્ટનરશિપ કરાવી અને જે અત્યારે હાલ ગોલ્ડ અને સિલ્વર મેડલમાં ચેમ્પિયનશિપ રહેલી છે એશિયનમાં, એશિયા ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલમાં.
જીમની અંદર બેબી જાય છે, તેના ટ્રેનર અને એમના સાહેબ, એ બાબતે એમના વિશે શું કહેશો આપ?
જે એમના જે સાહેબ છે દિવ્યાંગ સર, એમનો ખૂબ ખૂબ અભિનંદન અને જે ટ્રેનર છે પ્રવીણ સર, એમનો બી ખૂબ ખૂબ અભિનંદન કે જે એમને ટ્રેનિંગ કરાવી અને બે થી ત્રણ મહિનાની અંદર જે ટ્રેનિંગ કરાવી એ બહુ સફળતાપૂર્વક મારી બેબીએ પ્રાપ્ત કરેલી છે.
આપણું નામ?
રાવલ પ્રવીણકુમાર અમૃતભાઈ.
આજે જે બાળકો ગોલ્ડ મેડલમાં જીતીને આવ્યા છે, નેપાળ જઈને રમવા ગયા હતા, એ બાબતે શું કહેશો આપ?
ત્યાં આગળ અમારા છ બાળકો ગોલ્ડ મેડલિસ્ટ થઈને આવ્યા છે, એ બદલ અમને ખૂબ આનંદ છે. And gym Dewas, Dewas fitness gym Mehsana, ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છે બધાને.
એમના વાલીઓ તરફથી તમને કેવું લાગ્યું?
એમના વાલીઓ તરફથી બહુ ખૂબ સારો એવો રિસ્પોન્સ મળ્યો છે, બધા ખુશ છે.
મારું નામ દિવ્યાંગ પુજારા. અ, બોલો.
અહીંયા ચાર બાળકો તમારા આવ્યો છે ભારત દેશમાંથી પ્રથમ નંબર આવ્યો છે, શું કહેશો?
પાવરલિફ્ટિંગ સ્પોર્ટ્સ ઓર્ગેનાઇઝેશન દ્વારા, જેમાં હું જોઈન્ટ સેક્રેટરી છું, એ લોકો દ્વારા નેશનલ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું હમણાં જ મહેસાણામાં. એ ખાતેથી એમનું સિલેક્શન થયું છે ચાર વિદ્યાર્થીઓનું અને એમને અ, નેપાળ એશિયન ચેમ્પિયનશિપમાં વર્લ્ડ પાવરલિફ્ટિંગ ફેડરેશન છે, એની અંદર એમનું સિલેક્શન કરીને ત્યાં આગળ લઈ જવામાં આવ્યા હતા રમવા માટે. અને ત્યાં આગળ એ લોકોએ ખૂબ જ સારું પ્રદર્શન કર્યું છે અને પોતાની વેટ કેટેગરી પ્રમાણે એ લોકોએ ગોલ્ડ લેવલ પ્રાપ્ત કરેલા છે, તો એના માટે હું ગૌરવ અનુભવું છું.
આ બાળકો કેટલા સમયથી અહીંયા ટ્રેનિંગ લેતા હતા?
આપણું જીમ સ્ટાર્ટ થયા ને ચાર મહિના થયા છે. અમે લોકોએ ચાર મહિનાથી જ પાવર લિફ્ટિંગની કોચિંગ આપવાની સ્ટાર્ટ કરેલું છે. પ્રવીણ સર છે, દિવ્ય સર છે, એમના દ્વારા એમનું કોચિંગ કરવામાં આવી રહ્યું છે. એ મારા માર્ગદર્શનની હેઠળ એ લોકોને ગાઈડન્સ આપું છું કે ભાઈ, આ રીતે તમે આગળ વધી શકો છો. તો એ પ્રમાણે એ લોકોએ પ્રેક્ટિસ સ્ટાર્ટ કરી હતી અને એશિયન લેવલ સુધી એ લોકોએ અત્યારે ગોલ્ડ મેડલ મેળવેલો છે.